નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો india news Gujaratના મહત્વના સમાચાર. તો સમાચારોની વિગતવાર વાત કરીએ તો ગીર જંગલ મધ્યે આવેલું કનકાઈ ધામ શક્તિ અને ભક્તિનું પ્રતીક છે. અહીં ચૈત્રી નવરાત્રી ભાવપૂર્ણ રીતે ઉજવવામાં આવે છે. ચૈત્રી આઠમે હજારો ભક્તો અહીં માતા દર્શને પધાર્યા હતા. ખાસ કરીને ગીર કંકાઈમાં ચૈત્રી આઠમનું વિશેષ મહત્વ જોવા મળે છે. અહીં આઠમનો નવચંડ યજ્ઞ યોજાયો હતો. સેંકડો ભાવિકોએ માતાજીના દર્શન, આરતી, પૂજન કર્યા હતા. હવનના દર્શન કર્યા અને પ્રસાદ ગ્રહણ કર્યો હતો. મધ્ય ગીરમાં આવેલું શ્રી કનકાઈ માતાજીનું મંદિર શક્તિ પૂજાનું ઐતિહાસિક સ્થળ છે. પુરુષ નામધારી સિંગવડા નદીના ઉદ્ગમ સ્થાન પાસે આ કનકાઈ ધામ આવેલું છે. ચારે બાજુના ડુંગરા લીલી હરિયાળીથી શોભતા હોય અને મોરલા ગળાના કટકા કરીને મલ્હાર આરાધતા હોય, ત્યારે વનરાજીની વચ્ચેના ધર્મસ્થાને આવેલો યાત્રાળુ ઘડીભર તો સંસારના તમામ દુઃખો ભૂલી જાય છે. ચૈત્રી નવરાત્રીમાં જગદંબાની આરાધના અને અનુષ્ઠાનનું ખૂબ જ મહત્વ સનાતન ધર્મ સંસ્કૃતિમાં જોવા મળે છે. ત્યારે મધ્ય ગીરમાં બિરાજતા મા કનકાઈ માતાના મંદિરે સમગ્ર ચૈત્ર માસ દરમિયાન અને ખાસ કરીને નવરાત્રીના નવ દિવસો દરમિયાન માતા ભક્તોનું ઘોડાપુર અહીં જોવા મળે છે.
આજે આપણે લોકો ગિરિકંદરાઓની અંદર અડાબીડ જંગલની અંદર આદ્ય શક્તિ માતાજી કનકેશ્વરી દેવીના બેસણા છે. આદિ અનાદિ એટલે કે ચૌદસો પચાસ વર્ષ ઓલ્ડ, એટલે કે ચૌદસો ને પચાસ વર્ષ જૂનું આ તીર્થસ્થાન છે. દર વર્ષની પરંપરા પ્રમાણે માતાજી કનકેશ્વરી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા ભવ્યાતિ ભવ્ય અતિ ભવ્ય એવા માના નવરાત્રાના આયોજન આયોજન થતું હોય છે. આ નવરાત્રિની અંદર દેશ વિદેશ અને અમારે સૌરાષ્ટ્રથી લોકો લોકો એટી ફોર કોમ્યુનિટી એટલે કે ચોર્યાસી જ્ઞાતિના આદ્ય શક્તિ માં કનકેશ્વરી તેમના કુળમાં કુળદેવી તરીકે સ્થાપિત છે. આ બધા જ ભક્તો જ્યારે એકમથી લઈને નોમ સુધી અહીંયા ગીર્દી ખૂબ રહેતી હોય છે. આ ગીર્દીને પહોંચી વળવા માટે વન વિભાગના ઉચ્ચ અધિકારીઓથી લઈને નીચેના સ્ટાફ સુધી માતાજી કનકેશ્વરી ટેમ્પલ ટ્રસ્ટને વર્ષોની પરંપરા પ્રમાણે.
માતાજી કનકેશ્વરી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા વર્ષો વર્ષની પરંપરાથી ચૈત્રી નવરાત્રિ, એટલે ચૈત્રી નવરાત્રિ એટલે વર્ષની મોટામાં મોટી નવરાત્રિ કહેવાય. એટલે આ નવરાત્રિની અંદર કનકાઈ માતાજીને માનનારા ચોરાસી કુળના ગોઠીભાઈઓ ખાસ દર્શન કરવા અને પોતાના માનતા કર અને નિવેદ લઈને આવે છે. અને આ ચૈત્રી નવરાત્રિ દરમિયાન માતાજી કનકાઈ માની ત્યાં એના ગોઠીભાઈઓ આશરે ત્રણેક દિવસમાં પંદરેક હજાર માણસો ભક્તો પ્રસાદ લે છે. તથા આ અષ્ટમીના હવનના અમારે સવારના જે યજ્ઞ થાય છે તે યજ્ઞના મુખ્ય યજમાન કે જેમનો અત્યારે પંચ્યાસીમો કે છ્યાસીમો યજ્ઞ છે, અનિલભાઈ અમૃતલાલ શાહ પરિવાર, તે મુખ્ય યજમાન તરીકે છે. અને આખો દિવસ હોમ હવન યજ્ઞ અને બધી ધાર્મિક વિધિથી આ કાર્યક્રમ આઠમને દિવસે કરવામાં આવે છે. સૌ લોકો અજ્ઞાતવાસમાં હતા ત્યારે અહીં માતાજી કનકાઈમાં.
અહીંયા અષ્ટમી આજે આઠમ છે, એમાં હજારો માય ભક્તો દર્શન કરશે અને યજ્ઞના દર્શન કરી અને પ્રસાદ લઈ અને ગરબા રમે છે. અને ગરબા રમે ત્યાર પછી તેમના અનુષ્ઠાનની સાનિધ્યમાં પોતે તલ્લીન થઈ પોતે પોતાનું સ્થાન મેળવી અને શ્રદ્ધા લઈ તેમની ઘરે જાય છે. અને કૃષ્ણ ભગવાને યજ્ઞ કરેલું અને તેમની શક્તિ દ્વારા અને તેની ભક્તિ અને પાંચ પાંડવોને જ્યાં વનવાસ થયેલો ત્યારે પાંચ પાંડવોએ એ કૃષ્ણ ભગવાન સાથે અહીંયા કનકાઈ સ્થળ પર કંકાઈ કંકાવટી નગરીમાં તેમને યજ્ઞ કરેલો. ત્યારથી આ યજ્ઞની પ્રથા ચાલુ છે.